કોણ કહે છે બેરોજગારી નથી? રાજ્યના બોટાદ જિલ્લામાં બરવાળા શહેરમાં બેરોજગારીનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું છે. બરવાળા શહેરમાં જીઆરડી ભરતીને લઈને યુવાનોની લાઈન લાગી. કોણ કહે છે બેરોજગારી નથી? રાજ્યના બોટાદ જિલ્લાના બરવાળા શહેરમાં બેરોજગારીનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું છે. બરવાળા શહેરમાં જીઆરડી ભરતીને લઈને યુવાનોની લાઈન લાગી છે. બરવાળા પોલીસ સ્ટેશનમાં ફોર્મ ભરવા યુવાનો ઉમટી પડ્યા છે. સત્તર યુવાનોની ભરતી કરવાની છે, તેની સામે સાતસો જેટલા યુવાનોએ ફોર્મ ભરવા માટે ઉમટી પડ્યા છે. અનેક યુવાનો ગ્રેજ્યુએટ હોવાનું પણ સામે આવ્યું છે.
મારું નામ છે હિતેશભાઈ પરમાર.
અ, શું અભ્યાસ શું તમારો?
મારો અભ્યાસ છે બીએસસી ગ્રેજ્યુએટ.
તો તમે જીઆરડીમાં કેમ ઝંપલાવ્યું?
જીઆરડીમાં અત્યારે જવાનું કારણ એ છે કે અત્યારે સરકાર તરફથી કોઈ એવી નવી કોઈ ભરતી નથી આવતી. અત્યારે બેરોજગારી એટલી છે, એના હિસાબે અમારે જવું પડે છે. હાલ હું અત્યારે પીએસઆઈ કોન્સ્ટેબલની તૈયારી મૂકી અત્યારે જીઆરડીમાં જવા માગું છું બેરોજગારીના કારણે.
સરકારને શું સંદેશો આપશો તમે?
સરકારને સંદેશો એટલો જ આપવા માંગીશ કે કોઈ સારી નવી એવી ભરતી બહાર પાડો અને જગ્યાનો વધારો આપો, જેથી બેરોજગાર છોકરાઓ નોકરી ઉપર લાગે, જેમનું ગુજરાન ચાલે.
લીંબડિયા અશ્વિન રમેશભાઈ, ગામ ચાચરિયા.
અશ્વિનભાઈ, અ, અભ્યાસ કેટલો તમારો?
બીએ.
અ, આ તમે જીઆરડીમાં જે ફોર્મ ઉપાડ્યું છે, શું કારણ?
બેરોજગારી બેરોજગારી એટલી ફાટ નીકળી, બસો ટકા યુવાન તો બેરોજ ગ્રેજ્યુએટ જ છે, છતાંય જીઆરડીમાં.
આશરે કેટલા કાંઈ ફોર્મ ભરાણા છે બરવાળામાં?
સાતસોથી આઠસો ફોર્મ.
અને લેવાની ભરતીમાં લેવાના છે કેટલા એ? સત્તર સત્તર જણામાંથી સાતસો જેટલા ફોર્મ ભરાણા છે.
સત્તર. હા, એમાં મહિલાઓની અલગ સત્તરમાંથી.
શું નામ તમારું?
લીંબડી આર્ય સેપુરભાઈ, ગામ ચાચરિયા.
હા, હા, શું અભ્યાસ શું તમારો?
ગ્રેજ્યુએશન પૂરું કર્યું છે.
તો તમે જીઆરડીમાં કેમ અભ્યાસ જોટ થવા માંગો છો?
સાતસો સમથિંગ ફોર્મ ભરાણા છે બરવાળામાં, એમાં બસો સમથિંગ તો ગ્રેજ્યુએશન છે અને બેરોજગારી એટલી અતિશય ફાટી નીકળી છે, તો અતિશય છેલ્લે અમારે આ પગલું જીઆરડીમાં તો ભરવું જ પડશે. બેરોજગારીના કારણે અમારે કંઈક તો અત્યારે નોકરીની આશાએ તો અમારે જીઆરડીમાં ફોર્મ ભરવું પડશે.
આમ તમને શું લાગે છે, ભરોસો છે કે આમાં આવી જશો કે નહીં આવો?
હવે બસો સમથિંગ છે ફોર્મ, કુલ સત્તર જણા લેવાના છે સાતસોમાંથી, તો હવે ટ્રાય તો કરશું બને એટલી, કારણ કે આમાં આવીએ એનું કોઈ નક્કી નહીં અને બેરોજગારીને કારણે તો અમારે ફોર્મ તો ભરવું જ પડશે.
કુલ લેવાના છે સત્તર જણા.
Reporter Chintan Vagadiya, A B C news, Barwala.